Bharuch શહેરની બેંક ઓફ બરોડાના સ્થાપના દિને આજે આંખ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ભરૂચમાં આજરોજ બેંક ઓફ બરોડા ખાતે બેંક ઓફ બરોડાના સ્થાપના દિન નિમિત્તે આંખ તપાસ કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. બેંક ઓફ બરોડાના 118માં સ્થાપના દિવસ નિમિત્તે ભરૂચના સ્ટેશન રોડ શાખા દ્વારા નિઃશુલ્ક આંખ તપાસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં આઈક્યુ સુપર સ્પેશિયાલિસ્ટ આઈ હોસ્પિટલના સહયોગથી યોજાયો હતો. મુખ્ય પ્રબંધક નયન પટેલના માર્ગદર્શન હેઠળ આયોજિત આ કેમ્પમાં બેંકના 118 ખાતેધારકોને સેવા આપવામાં આવી. સાથે જ લિંક રોડ શાખામાં રક્તદાન શિબિર પણ મોટી સંખ્યામાં લોકો રક્તદાન કરીને સમાજ માટે યોગદાન આપ્યું હતું. બેંક ઓફ બરોડા માત્ર આર્થિક ક્ષેત્રે જ નહીં, પરંતુ લોકહિતકારી પ્રવૃત્તિઓમાં પણ સક્રિય અને આગળ હોવાનું હાલના તબક્કે તો લાગી રહ્યું છે અને બેંક ઓફ બરોડાની સ્થાપના દિન નિમિત્તે આંખ તપાસ કેમ્પ અને રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું.
હું નયન પટેલ, શાખા પ્રબંધક, Bank of Baroda Station Road Branch. આજે બેંકના 118ના ફાઉન્ડેશન ડે નિમિત્તે અમે આઈક્યુ હોસ્પિટલ Bharuch સાથે અમારા જે માનવંતા ગ્રાહકો માટે ફ્રી આઈ ચેકઅપનો કેમ્પ રાખ્યો છે. એમાં 118 જેટલા ગ્રાહકોને અમે ફ્રી આઈ ચેકઅપની સેવા આપી છે. આ સાથે બેંક ઝાડેશ્વર રોડ પર આવેલી કેજીએન હાઈસ્કૂલને અમે વોટર કુલરની ભેટ પણ આપીએ છીએ. આ સાથે બેંક દરેકે દરેક જે સામાજિક કાર્ય, સામાજિક તેમજ આર્થિક લોકોની સમૃદ્ધિમાં ભાગીદાર બને છે. આભાર.